નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મારી શાળાની વિદ્યાર્થીની ભોઈ સ્વાતિ સુનિલ કુમાર, જે ધોરણ નવ આમાં અભ્યાસ કરે છે, તેણે નિબંધ લખ્યો છે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. નિબંધનો વિષય છે દેશના વિકાસમાં વ્યક્તિનું યોગદાન. દેશના વિકાસમાં વ્યક્તિનું યોગદાન. ચૂમે છે ખુદ ભગવાન પણ જેની રજ, શું લખી શકું પામર એ ધરાના સન્માનમાં? એટલે જ છાતી ઠોકીને આ દુનિયાને કહું છું, મને ગર્વ છે કે હું જન્મ્યો છું મહાન હિન્દુસ્તાનમાં. આપણે સૌ જાણીએ છીએ તેમ આપણો દેશ પહેલાં સોને કી ચીડિયા કહેવાતો હતો. આપણા રાજાઓ પાસે પુષ્કળ ધનદૌલત હતી. ભારતની પ્રજા પૈસે ટકે સુખી હતી, પરંતુ મુઘલ શાસકોની સત્તા લાલસા અને અંગ્રેજોની કપટ નીતિઓને કારણે ભારત આર્થિક રીતે સાવ પાયમાલ થઈ ગયું. ભારતને આઝાદી તો મળી ગઈ, પણ ભારત બીજા વિકસિત દેશો જેટલું વિકસિત ન થઈ શક્યું. હવે વિકસિત દેશ એટલે શું તે જોઈએ. ભારત એ વિકાસશીલ દેશ છે, એટલે કે ભારત વિકાસ કરી રહ્યો છે. વિકસિત દેશ એટલે જે દેશની માથાદીઠ આવક વધુ હોય, જે દેશના લોકો સાક્ષર હોય તથા જે દેશ પાસે દરેક સુવિધાઓ હોય તે વિકસિત દેશ. આપણે આપણા દેશને વિકસિત બનાવવા માટે શું કરી શકીએ? અશિક્ષિતોં કો શિક્ષા દો, અજ્ઞાની કો જ્ઞાન, શિક્ષા સે હી કર સકતા હૈ હમારા દેશ વિકાસ. દેશની શિક્ષણ વ્યવસ્થા એવી હોવી જોઈએ કે દરેક બાળક સારી રીતે શિક્ષણ મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જો દરેક નાગરિકની આવક વધુ હશે તો તે કરવેરા ભરી શકશે, જેથી સરકારની આવકમાં વધારો થશે અને અર્થતંત્ર મજબૂત બનશે. જબ હોંગે હમ તંદુરસ્ત ઓર હમસે હોગી મહેનત, જબ નહીં રહેગી ગરીબી મેં ભારત, તબ તક પાએગા વિકાસ ભારત. આજે ભારતના પચીસ કરોડ લોકો એવા છે કે જેમની માસિક આવક દસ હજારથી પણ ઓછી છે, જેમાંથી પંચોતેર ટકા નિરક્ષર છે. માટે આપણે સારામાં સારી રોજગારીને શિક્ષણ મેળવી નવી તકો ઊભી કરવી જોઈએ, જેથી ગરીબી દૂર કરી શકાય. આપણે આપણા આરોગ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણે મહેનત કરી શકીએ. જબ હોંગા ટેકનોલોજી મેં વિકાસ, જબ હોગી સુવિધાએં સબકે પાસ, જબ કરેગા હર વ્યક્તિ સુખી સે નિવાસ, તબ સમજ લેના ભારત કા હો ગયા વિકાસ.
જો આપણે ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધવું હોય તો આપણે સમય સાથે બદલાતું રહેવું પડશે. નવી નવી વસ્તુઓનો ઉપયોગ કરવો પડશે, નવી નવી શોધો કરવી પડશે, વીજળીનું ઉત્પાદન વધારવું પડશે, જે માટે સોલર પેનલનો ઉપયોગ કરવો પડશે. સમયની સાથે આપણે ઇલેક્ટ્રિક કાર, મશીનોનો પણ ઉપયોગ કરવો પડશે. સ્વચ્છતા એ વિકસિત દેશની નિશાની છે. આપણે જે ગંદકી જોઈએ છીએ તે કોણ કરે છે? શું પ્રાણીઓ? શું પક્ષીઓ? ના, અરે આપણે જ ને. જો આપણે ગંદકી નહીં ફેલાવીએ, સ્વચ્છતા જાળવીશું તો સરકારને જે કરોડો રૂપિયાનો ખર્ચ સ્વચ્છતા પાછળ તે નહીં થાય. જો આપણે સ્વચ્છતા જાળવીશું તો કોલેરા, મલેરિયા જેવા રોગો પણ નહીં થાય. તો ચાલો દેશને સ્વચ્છ બનાવીને પૂજ્ય બાપુનું સ્વપ્ન સાકાર કરીએ. અપમાન મત કરના સ્ત્રીઓ કા, ઇનકે બલ પર જા ઇનકે બલ પર જગ ચલતા હૈ. કિસી ભી દેશ કા વિકાસ નહીં હો સકતા સ્ત્રીઓ કે બિના. તાજેતરમાં જ જ્યારે મહિલાઓ માટે અસુરક્ષિત હોય તેવા દેશની યાદી બહાર પડી ત્યારે ભારત તેમાં પ્રથમ ક્રમાંકે હતું, જે આપણા માટે અત્યંત શરમજનક છે. ભારતમાં જ્યારે કોઈ ગામ કે શહેરમાં આગળ ભણવાની સુવિધા નથી હોતી અને દીકરીઓ બહાર શહેરમાં મોકલવાની વાત આવે છે ત્યારે મા બાપ દીકરીને ભણાવવા માગતા હોવા છતાં દીકરીને ભણાવતા નથી, કારણ કે તેઓ નિર્ભયા જેવી ઘટના પોતાની દીકરી સાથે બનવા દેવા માગતા નથી. આમ જ્યાં સુધી આપણા દેશમાં મહિલાઓ અસુરક્ષિત હશે ત્યાં સુધી મહિલાઓ પૂરા નહીં કરી શકે તથા દેશના વિકાસમાં ભાગીદાર નહીં બની શકે. સહી વોટ ડાલ કે સહી નેતા કો લાના હૈ, અપના દેશ હમેં મજબૂત બનાના હૈ. આજે ઘણા નેતાઓ દેશના વિકાસ માટે નહીં પરંતુ પોતાના લાભ માટે રાજકારણમાં આવે છે અને કરોડોનો ગોટાળો કરે છે. પાછળથી તેમના બાળકો પણ રાજકારણમાં આવીને ચિંતાની જેમ જલસા કરે છે, જેથી અંકિતા ભંડારી જેવી દીકરીઓ ભોગ બને છે. માટે આપણે આપણો વોટ એવા નેતાઓને આપવો જોઈએ જે દેશનો વિકાસ કરી શકે તથા વફાદારીથી પોતાની ફરજ નિભાવે. હે માનવ, તુમ પ્રદૂષણ કી ઓ કમ કરો, દેશ કા વિકાસ કરો. હે માનવ, જબ તુમ લે આવો હવા મેં ઘા શ્વાસ, તભી કર પાઓગે દેશ કા વિકાસ. પ્રદૂષણ એ ખૂબ મોટી સમસ્યા છે. પ્રદૂષણ વધવાથી ગરમીનું પ્રમાણ વધે છે અને અને દુકાળ જેવી આફતો આવે છે તથા સ્વાસ્થ્ય સંબંધી બીમારી પેદા થાય છે. સરકારને પ્રદૂષણ ઓછું કરવા વર્ષે કરોડો રૂપિયા વપરાય છે. માટે આપણે પ્રદૂષણ ઓછું કરવા વૃક્ષો વાવવા જોઈએ. ઇલેક્ટ્રિક સાધનોનો ઉપયોગ, સીએનજીનો ઉપયોગ, કચરો સળગાવવો ન જોઈએ. આ બધા નિયમોનું પાલન કરવું જોઈએ. કૃષિ કા વિકાસ પૂરે દેશ કા વિકાસ.
આપણા દેશની વસ્તી એકસો ત્રીસ કરોડ છે, જેથી ભારતને મોટા પાયે કૃષિ પેદાશોની જરૂર પડે, જ્યારે ખેતીલાયક જમીન દિવસે દિવસે ઓછી થતી રહી છે. માટે આપણે કૃષિ પદ્ધતિમાં વિકાસ કરવો જોઈએ તથા બિયારણ પણ સારી ગુણવત્તાવાળા વાપરવા જોઈએ, જેથી ઉત્પાદન વધે અને તેની નિકાસ પણ વધુ થાય, જેથી દેશના અર્થતંત્રમાં મોટો ફાયદો થાય. અનુશાસન કે બિના વિકસિત રાષ્ટ્ર કી કલ્પના નહીં કી જા શકતી. આપણો દેશ જેમ બીજા દેશના નાગરિકોને મળીએ છીએ અને તેમના શિષ્ટાચાર અને વ્યવહાર વખાણીએ છીએ, તેમ આપણે પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ, જાહેર મિલકતોનું રક્ષણ કરવું જોઈએ, વૃક્ષો વાવી એક હરિયાળો પ્રદેશ ઊભો કરવો જોઈએ. આપણે આપણા પ્રવાસન સ્થળોનો વિકાસ કરવો જોઈએ તથા તેમનું જતન પણ કરવું જોઈએ. એકનો નશો છોડવો, પાંચના જીવ બચાવો. શું આપણે પાંચ લાખની ગાડીમાં કેરોસીન નાખીએ છીએ? કેમ? ગાડી બગડી જાય એટલે. તો પછી આપણે મોઢામાં દારૂ, તમાકુ, બીડી નાખતા વિચાર્યું છે કે ફેફસા, મોઢું ખરાબ થઈ જશે? એ યાદ રાખો કે દુનિયા માટે તમે વ્યક્તિ છો, પણ તમારા પરિવાર માટે તમે આખી દુનિયા. માટે વ્યસનથી દૂર રહો અને દેશના વિકાસમાં ભાગીદાર બનો. જય હિન્દ, જય ભારત. તો વિદ્યાર્થી મિત્રો, આ નિબંધની અંદર તમે આના સિવાય પણ બીજા કેટલાક મુદ્દાઓ ઉમેરી શકો છો અને તમે નિબંધમાં વધારો કરી શકો છો. નિબંધ તમે આના કરતાં પણ લાંબો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ, દેશના વિકાસમાં વ્યક્તિનું યોગદાન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.